કૃષિ યાંત્રિકરણ યોજનાના કૃષિ સાધનોની ચકાસણી કેમ્પ યોજાયો. મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના અંતર્ગત પાદરા તાલુકાના 309 જેટલા ખેડૂતોને કૃષિ સાધનોની ચકાસણીનો કેમ્પ પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો. રાજ્યમાં ખેડૂતોને મુખ્યમંત્રી કૃષિ યાંત્રિકરણ યોજના હેઠળ કૃષિ સાધનોની સબસિડીની ચૂકવણી કરવામાં આવતી હોય છે, જે અંતર્ગત ખેતીવાડી શાખા દ્વારા પાદરા તાલુકામાં ચાલુ વર્ષે 309 જેટલા ખેડૂતોને સાધનોની પૂર્વ મંજૂરી આપવામાં આવી હતી, જેથી સાધનોની ચકાસણી અંગેનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં rotavator, cultivator, plough, tractor, power thresher સહિત અનેક સાધનોની ચકાસણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત ખેતીવાડી અધિકારી તથા પાદરા ખેતીવાડી શાખાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકારશ્રી દ્વારા ખેડૂતોને ખેતીના સાધનોમાં સહાયરૂપ થવા માટે ખેતીના સાધનો ખરીદ કરવામાં સબસિડી આપવામાં આવે છે. તે આધારે ખેડૂતો પોતાના સાધનો ખરીદ કરીને ખેતી કરી શકે છે. તે માટે આજરોજ ખેતીવાડી વિભાગ દ્વારા વેરિફિકેશન કેમ્પ પાદરા ખાતે રાખવામાં આવેલો હતો, જેમાં લગભગ 390 સાધનોની સહાય આપવામાં આવશે. આ સાધનોમાં કલ્ટિવેટર, પ્લાવ, થ્રેસર જેવા વિવિધ સાધનોને અંદાજિત 1 કરોડ ને 45 લાખ રૂપિયા જેટલી સબસિડી આપવામાં આવશે. તો આજે તેનું વેરિફિકેશન રાખવામાં આવેલું હતું અને પાદરા તાલુકાના ખેડૂતો એમાં જોડાયા હતા.
ગુજરાત સરકાર અને ખેતીવાડી શાખા દ્વારા જે કેમ્પ રાખવામાં આવેલો હતો, એમાં રોટોવેટર, ડીશો, પ્લાવ, દોતી બધા માટે કેમ્પ રાખવામાં આવ્યો. એમાં સરકાર દ્વારા ઓનલાઈન અરજી કરવાની હોય છે. એમાં મંજૂરી આવ્યા બાદ સાધનની ખરીદી કરવામાં આવે છે અને એમાં 50%ની સબસિડી આપવામાં આવે છે. આનાથી ખેડૂતોને ઘણો ફાયદો થાય છે અને 50%ની રકમ મતબર જે ખેડૂતને પાછી મળે છે. એ માટે ગુજરાત સરકાર અને ખેતીવાડી શાખાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
તમારી શું અરજી હતી?
મારે રોટોવેટર, પ્લાવ અને ડીશોની અરજી હતી. એમાં ત્રણે ત્રણ મંજૂર થઈ ગયેલી છે અને આજે ચકાસણી માટે આવેલા છે.